જય ગુરુ મહારાજ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મિલન સેલ્સ રાણપુર, જે ઇલેક્ટ્રિક અને હાર્ડવેરને લગતી દરેક આઇટમમાં હોલસેલ તથા રિટેલ ભાવથી મળી જશે અને એકદમ રિઝનેબલ ભાવ હોય છે. ઘણા લોકો કહેતા હોય છે કે તેનું લોકેશન નાખો, તો આપણે મિલન સેલ્સ રાણપુર દસ નંબરની દુકાન છે, જે રાણપુર સર્કલ સર્કલ તમે જોઈ શકો છો, આ સર્કલની બાજુમાં આવેલું છે. આ સર્કલ ધંધુકા, પાળિયાદ અને રાણપુરના ત્રણ રસ્તા જોડતું સર્કલ છે. અહીંયાથી રવિરાજ હોટલ છે. રવિરાજ હોટલની બાજુમાં દસ નંબરની દુકાન છે, જે મિલન સેલ્સ છે, ત્યાં તમને મળી જશે. હવે આપણે અંદર જોઈ લઈએ કે આજે શું આપણને કંઈ નવીનમાં બતાવે છે. જય ગુરુ મહારાજ મિત્રો, તમે જોઈ શકો છો આજે આપણે અઢાર કેવી સિવાય કંપનીનું મશીન જે છે એ ઇન્સ્ટોલ કરી નાખ્યું છે કમ્પ્લીટ, જેમાં સોલર સાથે કનેક્શન આપીને સોલરનું કનેક્શન આપણે આ સાઈડ આપી દીધેલું છે. એમાં તમે જોઈ શકો છો સોલરનું સ્ટીકર મારેલું છે, એ બાજુ સોલરના શેડ આપવાના છે. અને સિલ્વરની બેટરી જે છે, જે ફોર વ્હીલની અંદર આવતી હોય એ ટાઈપની બેટરી છે, એકદમ હેવી ક્વોલિટીની. એના શેડા બેટરી બાજુ આપી દીધેલા છે, એનું સ્ટીકર તમે જોઈ શકો છો. એ બાજુ તમે બેટરીના શેડા આપીને ચાલુ કરી શકો છો. હવે મશીનની વાત કરીએ તો મશીનની અંદર આપણે on off, extra power on off છે, ચોવીસ કલાક બાર કલાક છે અને સાયરેન ઓન ઓફ છે. અને પાવર જોવા માટે પણ મલ્ટીમીટર આપેલું છે, બેટરીની અંદર કેટલા પાવર છે તે તમે જોઈ શકો છો. પ્લસ ચાર્જિંગ જ્યારે સોલર કનેક્શન હશે ત્યારે આ લાઇટ થશે, કોઈ પણ જાતનો ફેસ ફોલ્ટ હશે ત્યારે પીળી લાઇટ થશે અને બેટરી લો હશે ત્યારે વ્હાઇટ લાઇટ થશે અને પાવર ઓન એટલે ઝટકો મશીન ચાલુ હશે ત્યારે લાલ લાઇટ થશે. તે આપણે તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઈએ. જો હવે લાલ લાઇટ થશે આપણે મિત્રો, પ્લસ એક્સ્ટ્રા પાવર અત્યારે ઓન છે, એને ઓફ કરવી એટલે પાવર થોડોક ડીમ થઈ જતો હોય છે અને પાવર એક્સ્ટ્રા વધારવા માટે તમે એને સ્ટાર્ટ કરો એટલે પાવર વધતો હોય છે. ચોવીસ કલાક બાર કલાક સોલર ઉપર હશે અને બાર કલાક ચલાવશો તમે તો મશીન સોલરનો પાવર કાઢતું હશે તો બંધ થઈ જશે. અને અત્યારે તડકા જેવું નથી એટલે મશીન ચાલુ છે. ચોવીસ કલાક ઉપર તમારે કન્ટિન્યુ ચોવીસે કલાક ચાલુ રહેશે. સાયરેન ઓન ઓફ માટે તમારે સાયરેન સ્વિચ ઓન કરવાની રહેશે, જેનાથી ફેસ ફોલ્ટ હોય છે ને, ફેસ ગમે ત્યારે ફોલ્ટ હશે ત્યારે સાયરેન વાગશે તમારે એના ઉપર. આખે આખું મશીનનો તમે સેટ જોઈ શકો છો, એનો પાવર આપણે બતાવી દઈએ.
જોઈ શકો છો મિત્રો કે પાવર એનો એકદમ હેવી આવતો હોય છે. કેમેરામાં કેચઅપ પણ નથી થતો, એટલી ઝડપીથી પાવર એનો જતો રહે છે. તો જે મિત્રોને એકદમ હેવી ક્વોલિટીનું મશીન લેવા માગતા હોય, જે કમસે કમ સાઠથી સિત્તેર વીઘા સુધીમાં બાંધવું હોય, તો આ મશીન લઈ શકે છે, જે આઠ હજાર પાંચસો રૂપિયામાં મળી જશે. બાર મહિના બેટરીની ગેરંટી રહેશે, બાર મહિના મશીનની વોરંટી રહેશે અને ત્રણ વર્ષ સોલરની ગેરંટી રહેશે. બે કિલો દોરી એટલે પંદરસો ફૂટ લંબાઈની દોરી આવશે આ સેટની અંદર. જય ગુરુ મહારાજ. ચાલો મિત્રો, ઝટકા લાકડી, ઝટકા લાકડી મળી જશે. દરેક જાતની, નાની મોટી દરેક જાતની બનાવી દેવામાં આવશે.